નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે બાવીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ચાર જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં પ્રખ્યાત કોમેડિયન અભિનેતાનું અવસાન થયું છે, તેનું નામ જણાવો. રાજુ શ્રીવાસ્તવ, જેમનું અવસાન થયેલ છે. તાજેતરમાં કઈ ગુજરાતી ફિલ્મને ઓસ્કાર એવોર્ડ માટે પસંદ કરવામાં આવી છે? તો છેલ્લો શો, જે ગુજરાતી ફિલ્મ છે છેલ્લો શો, તેને ઓસ્કાર એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. છેલ્લો શો ગુજરાતી ફિલ્મના ડાયરેક્ટર કોણ છે? તો અમરેલીના ડાયરેક્ટર પાન નલિન, જે ગુજરાતી ફિલ્મ છેલ્લો શોના ડાયરેક્ટર છે, જેની પસંદગી ઓસ્કાર એવોર્ડ માટે થઈ છે. દર વર્ષે International Day of Sign Languages ક્યારે મનાવવામાં આવે છે? ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે International Day of Sign Languages. આ દિવસ સાઇન ભાષા પર જાગૃતિ લાવવા અને સાંસ્કૃતિક ભાષાઓની સ્થિતિને મજબૂત બનાવવા માટે ઉજવવામાં આવે છે. ઉપરાંત સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું બહેરાઓનું આંતરરાષ્ટ્રીય અઠવાડિયું તરીકે મનાવવામાં આવે છે અને જેની બે હજાર બાવીસની થીમ છે મિત્રો, Sign Languages Unite Us. Sign Languages Unite Us, જેની બે હજાર બાવીસની થીમ છે. તાજેતરમાં કયા રાજ્યએ નીતિ આયોગની તર્જ પર રાજ્ય સ્તરની સંસ્થાની સ્થાપના કરવાની જાહેરાત કરી છે? જેમ નીતિ આયોગ છે કેન્દ્રમાં, તેમ રાજ્ય સ્તરની સંસ્થા સ્થાપનાની જાહેરાત કરવામાં આવી છે, તો મહારાષ્ટ્ર સરકાર દ્વારા તેની જાહેરાત કરવામાં આવી છે. તાજેતરમાં કોને સ્મિતા પાટીલ મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે? તો આલિયા ભટ્ટને. તાજેતરમાં પીએમ કેર ફંડનું ના ટ્રસ્ટી કોણ બન્યા છે? તો રતન ટાટાને પીએમ કેર ફંડના ટ્રસ્ટી બનાવવામાં આવ્યા છે. તાજેતરમાં કોણે ચામડા ઉદ્યોગની કુશળતાને આગળ વધારવા માટે સ્કેલ એપ રજૂ કરી છે? તો ધર્મેન્દ્ર પ્રધાન જે મંત્રી છે, તેમને ચામડા ઉદ્યોગની કુશળતાને વધારવા માટે સ્કેલ એપના રજૂ કરી છે. તાજેતરમાં વર્લ્ડ રોઝ ડે કઈ તારીખે મનાવવામાં આવ્યો? તો વર્લ્ડ રોઝ ડે બાવીસ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવ્યો છે. વિશ્વભરમાં કેન્સરના દર્દીઓના કલ્યાણ માટે વિશ્વ ગુલાબ દિવસ એટલે કે વર્લ્ડ રોઝ ડે દર વર્ષે બાવીસમી સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. તાજેતરમાં કયા રાજ્યની કેબિનેટે દારૂ બનાવવાને કાયદેસર બનાવવાનો નિર્ણય લીધો છે? તો મણિપુર રાજ્યની કેબિનેટે દારૂ બનાવવાને કાયદેસર બનાવવાનો નિર્ણય લીધો છે. તાજેતરમાં કયા રાજ્યના વિધાનસભા સત્રમાં પ્રથમ વખત મહિલા સભ્યો માટે એક દિવસ અનામત રાખવામાં આવે છે? તો ઉત્તર પ્રદેશમાં. તાજેતરમાં સાવચેતીના ડોઝનું સો ટકા કવરેજ પ્રાપ્ત કરનાર ભારતના પ્રથમ રાજ્યનું નામ જણાવો, જેમાં આવે છે અંદમાન નિકોબાર ટાપુઓ. અઢાર વર્ષની વયના બે લાખ સિત્યાસી હજાર બસો સોળથી વધુ લાભાર્થીઓને સાવચેતીના ડોઝ સાથે રસી આપવામાં આવી છે. તાજેતરમાં કોણ નેશનલ સેન્ટર ફોર ગુડ ગવર્નન્સના ડાયરેક્ટર જનરલ બન્યા છે? તો ભરતલાલ.
તાજેતરમાં મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ કોને બ્રાન્ડ મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સે કોને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે? તો રોહિત શર્મા અને રીતિકા સજદેહને નિયુક્ત કરવામાં આવે છે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં આરબીઆઈએ ડિજિટલ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે કેટલી નવી ચૂકવણી પહેલ શરૂ કરી છે? તો ટોટલ ત્રણ નવી ચૂકવણી પહેલ શરૂ કરવામાં આવી છે. તે ત્રણ કઈ છે? તો રૂપે ક્રેડિટ કાર્ડ દ્વારા યુપીઆઈથી પણ ચૂકવણી કરી શકાશે. અત્યાર સુધી ડેબિટ કાર્ડથી જ વિકલ્પ મળતો, હવે ક્રેડિટ કાર્ડથી પણ કરી શકાશે. તેમજ યુપીઆઈ લાઇટ અને ભારત બિલ પે દ્વારા પણ તમે ચૂકવણી કરી શકશો. આગળનો ક્વેશ્ચન, કઈ સંસ્થાએ સતત ચોથી વખત નેશનલ એનર્જી લીડર એવોર્ડ બે હજાર બાવીસ જીત્યો છે? તો રાષ્ટ્રીય ઇસ્પાત નિગમ લિમિટેડ આરઆઈએનએલ વિશાખાપટ્ટનમ દ્વારા આ એવોર્ડ જીતવામાં આવે છે. તાજેતરમાં કોના દ્વારા એકતાનગર ખાતે સેન્ટ્રલ બ્યુરો ઓફ કોમ્યુનિકેશન દ્વારા આયોજિત પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે? તો ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આઝાદીના અમૃત મહોત્સવની વિષયવસ્તુ આધારિત આ બેનમૂન ફોટો પ્રદર્શનને યોજવાની નાયબ નિયામક યોગેશ પંડ્યાએ રજૂ કરી હતી. દર વર્ષે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ક્યારે મનાવવામાં આવે છે? પચીસ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે. અને જેની બે હજાર બાવીસની થીમ શું છે? Pharmacy United in Action for a Healthier World, જેની બાવીસ બે હજાર બાવીસની થીમ છે. તાજેતરમાં કોને હોકી ઇન્ડિયાના પ્રમુખ બિનહરીફ ચૂંટવામાં આવ્યા છે? દિલીપ તુર્કીને દિલીપ તિર્કીને. તાજેતરમાં ક્યારે રાષ્ટ્રીય સિનેમા દિવસ ઉજવવામાં આવ્યો આવ્યો હતો? ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ. દ્રૌપદી મુર્મુ દ્વારા આઈએટીએસના કેટલા ડિરેક્ટર્સની નિમણૂકોને મંજૂરી આપવામાં આવી છે? ટોટલ આઠ ડિરેક્ટર્સની નિમણૂકને મંજૂરી આપવામાં આવી છે. તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાંથી છોડ આધારિત માંસ ઉત્પાદનોનો પ્રથમ જથ્થો અમેરિકામાં નિકાસ કરવામાં આવ્યો? નડિયાદમાંથી. The World Environmental Health Day ક્યારે મનાવવામાં આવે છે? છવ્વીસ સપ્ટેમ્બરના રોજ, જેની બે હજાર બાવીસની થીમ છે Strengthening Environmental Health System for the Implementation of the Sustainable Development Goals. તાજેતરમાં એમ્સ દિલ્હીના ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર એમ શ્રીનિવાસની. ભારતમાં ફાઇવજી મોબાઈલ સેવાનો આરંભ ક્યારે કરવામાં આવશે? એક ઓક્ટોબરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહેલી ઓક્ટોબરે દેશમાં ફાઇવજી મોબાઈલ સેવાનો આરંભ કરાવશે. એમેઝોને ભારતના કયા રાજ્યમાં તેનો પ્રથમ સૌર ઉર્જા પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી છે? તો રાજસ્થાનમાં. તાજેતરમાં ભારત અને કયો દેશ સપ્તકોશી હાઈડેમ પ્રોજેક્ટને આગળ વધારવા માટે સંમત થયા છે? તો નેપાળ અને ભારત સપ્તકોશી હાઈડેમ પ્રોજેક્ટ આગળ વધારવા માટે સંમત થયા છે. તાજેતરમાં બહાર પાડવામાં આવેલા અહેવાલ મુજબ ભારતના કયા શહેરમાં અબજોપતિની અબજોપતિઓની સંખ્યા સૌથી વધુ છે? તો મુંબઈમાં.
કઈ જગ્યાએ? મુંબઈમાં. તાજેતરમાં ત્રેવીસ ચોવીસ સપ્ટેમ્બર દરમિયાન કયા રાજ્યમાં રાજ્યના પર્યાવરણ મંત્રીઓની રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું? ગુજરાતમાં. તાજેતરમાં કોના અધ્યક્ષસ્થાને સાગર પરિક્રમા બે હજાર બાવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું? પરસોત્તમ રૂપાલાની અધ્યક્ષતામાં. દર વર્ષે વિશ્વ પર્યટન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ અને આ વર્ષની થીમ છે રેથિંકિંગ ટુરિઝમ, જે બે હજાર બાવીસની થીમ છે. તાજેતરમાં કોણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અમૃત કલા મહોત્સવનો શુભારંભ કરાવ્યો? જીતુભાઈ વાઘાણી દ્વારા. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે કોને ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના બંધારણમાં સુધારો લાવવા નિયુક્ત કરવામાં આવ્યા છે? એલ નાગેશ્વર રાવને. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે હમર બેટી હમર ખા હમર બેટી હમર માન અભિયાન શરૂ કર્યું છે? તો છત્તીસગઢ રાજ્ય સરકારે. તાજેતરમાં ઇન્ડિયન ન્યૂઝપેપર સોસાયટીના અધ્યક્ષ કોણ બન્યું છે? કે રાજા પ્રસાદ રેડ્ડી. Goa Carnival Missus India Titanic Beauty સ્પર્ધામાં મિસિસ ઇન્ડિયા ટાઇટેનિક બ્યુટી બે હજાર બાવીસનો તાજ કોને આપવામાં આવે છે? આરતી ચિત્તોડને. કયા દેશને United Nations Hypertension Control Initiatives એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે? ભારતને. તાજેતરમાં વિધાનસભાની આગામી ચૂંટણી માટે કરેલી તૈયારીની સમીક્ષા માટે કોની આગેવાનીમાં ચૂંટણી પંચની ટોચની ટુકડીઓ ગુજરાતમાં આવી છે? તો રાજીવ કુમારની આગેવાનીમાં, જે ચૂંટણી કમિશનર. તાજેતરમાં કોને વર્ષ બે હજાર બાવીસ માટે દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? કોને કરવામાં આવશે? તો આશા પારેખને બે હજાર બાવીસ માટે દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. દિલ દેખે દેખો, કટી પતંગ, તીસરી મંજિલ અને કારવા જેવી ફિલ્મો માટે જાણીતા ઓગણએંસી વર્ષીય અભિનેતાને સૌથી પ્રભાવશાળી માનવામાં આવે છે. ગયા વર્ષે રજનીકાંતને બે હજાર ઓગણીસ માટે દાદા સાહેબ ફાળકે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. દાદા સાહેબ ફાળકે એવોર્ડ સિનેમામાં ભારતનો સૌથી મોટો એવોર્ડ છે. બે હજાર ઓગણીસમાં રજનીકાંતને આપવામાં આવ્યો હતો, બે હજાર વીસ માટે આશા પારેખને આપવામાં આવશે. તાજેતરમાં કોના દ્વારા ઓપરેશન મેઘચક્ર હાથ ધરવામાં આવ્યું છે? તો સીબીઆઈ દ્વારા. તાજેતરમાં કોના દ્વારા ભારત વિદ્યા નામનું ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે? તો નિર્મલા સીતારમણ દ્વારા. તાજેતરમાં આરોગ્ય મંથનની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? મનસુખ માંડવિયાની. તાજેતરમાં એમ્પ્લોઈ સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનના ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? રાજેન્દ્ર કુમાર. કયા સ્ટેડિયમના સ્ટે સ્ટેન્ડનું નામ ક્રિકેટર ઝુલન ગોસ્વામીના નામ પર રાખવાની જાહેરાત કરવામાં આવી છે? તો કલકત્તાનું ઈડન ગાર્ડન સ્ટેડિયમ છે તેના તેને. કઈ અવકાશ એજન્સીએ અવકાશયાન વડે સ્ટેરોઇડને અથડાવીને પૃથ્વીને બચાવવાનું પ્રથમ સફળ પરીક્ષણ કર્યું છે? તો નાસાએ. તાજેતરમાં પીએમ મોદી દ્વારા કયા શહેરમાં નવીનીકરણ કરાયેલા શહેરના ઐતિહાસિક મોતીબાગ ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? તો ભાવનગરમાં આવેલ.
દર વર્ષે ઇન્ટરનેશનલ ટ્રાન્સલેશન ડે ક્યારે મનાવવામાં આવે છે? ત્રીસ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે અને જેની બે હજાર બાવીસની થીમ છે વર્લ્ડ વિથઆઉટ બેરિયર્સ. તાજેતરમાં દેશના આગામી Chief of Defence Staff C D S તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? અનિલ ચૌહાણને. તાજેતરમાં ભારતના નવા એટર્ની જનરલ તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? આર વેંકટ વેંકટરમાણી. તાજેતરમાં વિશ્વ હૃદય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં લતા મંગેશકર ચોકનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? અયોધ્યા ખાતે. અને તાજેતરમાં કેન્દ્ર સરકારે પીએફઆઈ પર કેટલા વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો છે? પાંચ વર્ષ માટે. સુપ્રીમ કોર્ટે તાજમહેલના કેટલા મીટરની અંદર વ્યાપારી ગતિવિધિઓ બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે? તો પાંચસો મીટરની અંદર. તાજેતરમાં કયા રાજ્યે નેશનલ ટુરિઝમ એવોર્ડ્સમાં આઠ એવોર્ડ જીત્યા છે? તો મધ્યપ્રદેશ રાજ્યએ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.